વિચારજો. તમને એમ લાગે કે આ દીકરીને ન્યાય અપાવવો એ આપણી દીકરીઓના ભવિષ્ય સુનિશ્ચિત કરવા માટે છે, તો બધા જ વેપારી આગેવાનો સ્વૈચ્છિક રીતે નક્કી કરી તમને ઈચ્છા પડે ત્યારે કાલ કરો, પમદી કરો, જ્યારે કરો, પણ તમે તમારી સામે આ બનાવ બન્યો છે એના સાક્ષી છો અને તમે એને એને ન્યાય અપાવવામાં સંમત છો એવો સંદેશો આ સરકાર સુધી પહોંચે એવી મારી આપ સૌની વિનંતી છે. બધા જ આગેવાનો, આવતીકાલે સવારે દસ વાગે અમે જો આ પરિણામ નહીં આવે તો આંદોલનનો વ્યાપ વધારવા માટે આજ આખા સૌરાષ્ટ્રના આગેવાનો આવીને અમને બળ પૂરું પાડીને ગયા છે. સોશિયલ મીડિયામાં ત્રણ લાખ છ્યાસી હજાર કરતાં વધુ લોકોએ ચર્ચાનો ચોરો મારા ઓફિશિયલ પેજ ઉપરથી જોયો છે. ગુજરાતના લોકોની લાગણી એક નિર્દોષ દીકરીને ન્યાય મળે એની સાથે જોડાયેલી છે. બસ આ ન્યાયની લડાઈને મારી અમરેલીની જનતા બળ પૂરું પાડે આવી વિનંતી સાથે આવતીકાલે સવારે દસ વાગે આપણે સૌ મળશું. અપેક્ષા રાખીએ કે સારા સમાચાર મળે, દીકરીને ન્યાય મળ્યાના સારા સમાચાર, અને રખેને સરકાર ચૂકીને તો ફરીથી કહીને જાઉં છું કે દાદા, આ દીકરાના શબ્દ યાદ રાખજો, સરકારની સંવેદના મરીને તો આ અમરેલીની દીકરી દાદાને દજાડશે, દજાડશે, દજાડશે. ભારત માતાની જય.